નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 28 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધીમાં જોજો અને અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન, વિશ્વ રંગમંચ દિવસ એ ક્યારે મનાવાય છે? તો સાચો જવાબ આવશે 27 માર્ચ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. વિશ્વ રંગમંચ દિવસ મનાવવામાં આવે છે 27 માર્ચના દિવસે અને તેને વર્લ્ડ થિયેટર ડે તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિશ્વ રંગમંચ દિવસની શરૂઆત કરવામાં આવી હતી વર્ષ 1961થી. 1961થી. અચ્છા, શરૂઆત કોને કરી હતી વર્લ્ડ થિયેટર ડે મનાવવાની? તો ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વર્ષ 1961થી શરૂઆત કરવામાં આવી હતી. હવે તેનો ઉદ્દેશ્ય શું હોય છે? તો થિયેટરના મહત્વને લોકો સમજે એ તેનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2 કે તાજેતરમાં ગાંધી એન્ડ હેલ્થ @150નું પ્રકાશન એ કોણે કર્યું છે? તો ગાંધી એન્ડ હેલ્થ @150નું પ્રકાશન કર્યું છે ICMR, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, ICMR. સૌથી પહેલાં જાણીએ કે આ ગાંધી એન્ડ હેલ્થ @150 એ છે શું? તો ગાંધીજીના સ્વાસ્થ્યની રિલેટેડ આ એક ડોક્યુમેન્ટ છે અને તેનું પ્રથમવાર પ્રકાશિત કરવામાં આવી છે. કોને પ્રકાશિત કરી છે? તો ICMR. તો આપણે જાણીએ કે ICMR એ છે શું? તો આપ અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો ICMRનું full form Indian Council of Medical Research A ICMRનું full form છે અને તેને ગાંધી એન્ડ હેલ્થ @150નું પ્રકાશન કર્યું છે. હવે આપણે જાણીએ કે ગાંધી એન્ડ હેલ્થ 150 એ એક 1939નો ગાંધીજીનો રિપોર્ટ છે, જેમાં ગાંધીજી હાઈ બ્લડ પ્રેશરના પેશન્ટ હતા તેવું તેમાં જણાવવામાં આવ્યું છે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, 26 માર્ચથી ઇન્ડિયન ઓપન 2019 બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો ઇન્ડિયન ઓપન 2019 બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે નવી દિલ્હી ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, નવી દિલ્હી ખાતે. અને આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે 26 માર્ચથી લઈને 23 માર્ચ સુધી નવી દિલ્હીમાં યોજાશે ઇન્ડિયા ઓપન 2019 બેડમિન્ટન ટુર્નામેન્ટ. અને આ સ્પર્ધામાં જે વિજેતા બનશે તેને 3,50,000 અમેરિકી ડોલરથી પુરસ્કાર સ્વરૂપે તેને આપવામાં આવશે. પ્રશ્ન નંબર 4 જોઈએ, સીબીએસઈએ તાજેતરમાં કેટલા નવા વિષયો સામેલ કરવાનો નિર્ણય કર્યો છે? તો તાજેતરમાં જ સીબીએસઈએ 3 વિષયોને સામેલ કરવાનો નિર્ણય કર્યો છે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, 3 વિષયો. હવે આપણે જાણીએ કે કયા કયા 3 વિષયો છે તે સામેલ કરવાના છે. તો આપ જોઈ શકો છો સ્ક્રીન પર, પ્રથમ વિષય તરીકે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ તરીકે આપણે જેને ઓળખીએ છીએ. ત્યારબાદ બીજા વિષય તરીકે બાળકોની દેખરેખની શિક્ષા અને ત્રીજો વિષય છે યોગ. આ ત્રણેય વિષયને સામેલ કરવાનો તાજેતરમાં જ સીબીએસઈએ નિર્ણય કર્યો છે, જેમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને નવમા ધોરણમાં વૈકલ્પિક વિષય તરીકે સામેલ કરવામાં આવશે અને આ તમામે તમામ વિષય એ નવા સત્રથી અમલમાં આવશે. હાલ તો ફક્ત તેની જાહેરાત કરવામાં આવી છે. હવે આપણે જાણીએ સીબીએસઈ જે શબ્દ છે તેનું ફૂલ ફોર્મ શું થાય છે. તો Central Board of Secondary Education એ સીબીએસઈનું ફૂલ ફોર્મ થાય છે. ફરીથી રિપીટ કરી દઉં છું, Central Board of Secondary Education. અને તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો તેની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ 1962માં, 1962. ત્યારબાદ જોઈએ તાજેતરમાં કોની અધ્યક્ષતામાં ડિજિટલ પેમેન્ટને વધારો કરવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે કે જેથી ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન મળે? તો કોની અધ્યક્ષતામાં? તો ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, નંદન નીલેકણી.
નંદન નીલેકણીની અધ્યક્ષતામાં ડિજિટલ પેમેન્ટની વધારો કરવામાં એક સમિતિની રચના કરવામાં આવી છે અને આ સમિતિની રચના કોણે કરી છે? તો આ સમિતિની રચના કરી છે આરબીઆઈએ અને આ સમિતિમાં કુલ 5 સભ્યો હશે અને તેમાં નંદન નીલેકણી એ સમિતિના અધ્યક્ષ રહેશે અને આ સમિતિ એ અઠવાડિયા પછી ટૂંક સમયમાં પોતાનો રિપોર્ટ એ આરબીઆઈને રજૂ કરશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન, તાજેતરમાં ભારતીય નૌસેનાનું કયું જહાજ લીમા 2019માં ભાગ લેવા માટે મલેશિયા પહોંચ્યું છે? તો તે જહાજનું નામ શું છે? તો જહાજનું નામ છે આઈએનએસ કદમત. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, આઈએનએસ કદમત. હવે આપણે જાણીએ કે જે લીમા શબ્દ છે તેનું ફૂલ ફોર્મ શું થાય છે. આપ જોઈ શકો છો સ્ક્રીન પર, લીમા 2019નું ફૂલ ફોર્મ થાય છે Langkawi International Maritime and Aerospace Exhibition અને આ એક એર શો છે જે મલેશિયામાં આયોજિત કરવામાં આવ્યો છે અને ભારતે પ્રથમવાર લીમા 2019માં ભાગ લીધો છે, જેનું આયોજન કરવામાં આવ્યું છે 26થી 30 માર્ચ સુધી અને આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? મલેશિયા ખાતે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન આપણે કે તાજેતરમાં ઈસરોએ એમિસેટ ઉપગ્રહ એ ક્યાંથી લોન્ચ કરશે? તો ઈસરો દ્વારા એમિસેટ ઉપગ્રહ લોન્ચ કરવામાં આવશે શ્રી હરિકોટાથી, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, શ્રી હરિકોટા. ઈસરો દ્વારા 1 એપ્રિલ 2019ના રોજ એમિસેટ નામનો ઉપગ્રહ કે જે ડીઆરડીઓએ બનાવ્યો છે તેને 28 બીજા દેશોના ઉપગ્રહોની સાથે ઈસરો દ્વારા 1 એપ્રિલ 2019ના રોજ લોન્ચ કરવામાં આવશે. હવે આપણે જાણીએ કે આ જે એમિસેટ ઉપગ્રહ છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું રહેલો છે. તો બોર્ડર પર તૈનાત જે દુશ્મનો છે તેમના પર આ ઉપગ્રહ ધ્યાન રાખશે, એટલે કે બાજ નજર રાખશે અને તેમની તમામે તમામ પોઝિશન એ આપણા સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે આ ઉપગ્રહ, જેનું નામ આપવામાં આવ્યું છે એમિસેટ. અચ્છા, આ ઉપગ્રહને લોન્ચ કરવાનો છે તો કયું લોન્ચ વ્હીકલ હશે કે જેનાથી એમિસેટ નામના ઉપગ્રહને લોન્ચ કરવામાં આવશે શ્રી હરિકોટાથી? તો તે વ્હીકલ છે PSLV PSLV C45 આ વ્હીકલ્સથી લોન્ચ કરવામાં આવશે. હવે આપણે જાણી લઈએ આની સાથે સાથે પીએસએલવીનું ફૂલ ફોર્મ શું થાય છે, તો પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. હવે આપણને અહીંયા આગળ એ પ્રશ્ન થાય કે એમિસેટનું ફૂલ ફોર્મ શું થાય છે, તો ઇલેક્ટ્રિક ઇન્ટેલિજન્સ સેટેલાઇટ. રિપીટ કરી દઉં છું, ઇલેક્ટ્રિક ઇન્ટેલિજન્સ સેટેલાઇટ એ એમિસેટનું ફૂલ ફોર્મ થાય છે અને આ ઉપગ્રહને લોન્ચ કરવામાં આવશે ઇસરો દ્વારા. તો આપણે જાણી લઈએ ઇસરો વિશે થોડી માહિતી. આપ ઇમેજમાં જોઈ શકો છો ઇસરોનું ફૂલ ફોર્મ. સૌથી પહેલાં તો ઇસરોનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. અચ્છા, તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો તેની સ્થાપના કરવામાં આવી હતી 15 ઓગસ્ટ 1969માં. અચ્છા, એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે કે ઇસરોની સ્થાપના કોણે કરી હતી? તો વિક્રમ સારાભાઈએ. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે બેંગ્લોર ખાતે. ક્યાં આવેલું છે? બેંગ્લોર ખાતે. અને પ્રેઝન્ટ ટાઈમમાં ઇસરોના ચેરમેન કોણ છે? તો ઇસરોના ચેરમેન છે કે સિવાન. કે સિવાન એ ઇસરોના પ્રેઝન્ટ ટાઈમમાં ચેરમેન છે. હવે આપણે જાણીએ કે rocket man of the India તરીકે કોણ ઓળખાય છે? તો rocket man of the India તરીકે ઓળખાય છે ઇસરોના ચેરમેન કે સિવાન. કે સિવાન. મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે એવો પ્રશ્ન મેં નથી પૂછ્યો. રોકેટ મેન ઓફ ઇન્ડિયા તરીકે તો તેમાં જવાબ આવશે કે સિવાન. અને આપ જો જાણતા હો કે મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે તો તેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો ચોક્કસથી. તો પ્રશ્ન નંબર 8 હવે જોઈએ આપણે કે તાજેતરમાં કયા રેલવે સ્ટેશનને ગોલ્ડન રેટિંગ મળી છે? તો સાચો જવાબ આવશે વિજયવાડા રેલવે સ્ટેશન, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. વિજયવાડા રેલવે સ્ટેશનને તાજેતરમાં જ ગોલ્ડન રેટિંગ મળી છે. વિજયવાડા રેલવે સ્ટેશનને ગોલ્ડન રેટિંગ મળી છે. ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલે તાજેતરમાં જ વિજયવાડા રેલવે સ્ટેશનને ગોલ્ડન રેટિંગ આપે છે. હવે આપણે જાણીએ કે આ જે રેલવે સ્ટેશન છે તે પૂરેપૂરું સોલારથી, એટલે કે સોલાર પ્રોજેક્ટથી ચાલવા માંડ્યું છે. મતલબ એવો કે લાઇટ, પંખા, પંપ, મોટર આ બધું જ, એટલે કે જેટલા પણ ત્યાં ઉપકરણો છે તે તમામે તમામ સોલાર આધારિત થઈ ગયા છે. તેટલા માટે જ વિજયવાડા રેલવે સ્ટેશનને ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલે તાજેતરમાં જ ગોલ્ડન રેટિંગ આપી છે. હવે આપણે જાણીએ કે વર્તમાનમાં આપણા દેશના રેલવે મંત્રી કોણ છે? તો વર્તમાન સમયમાં આપણા દેશના રેલવે મંત્રી છે પિયુષ ગોયલ. અને પિયુષ ગોયલ નામ સાંભળતાની સાથે જ યાદ આવી જવું જોઈએ આપણને કે તેમને થોડા દિવસો પહેલાં જ કાર્નોડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે આપણે જાણી લઈએ આની સાથે સાથે કે સ્વતંત્ર ભારતના પ્રથમ રેલ મંત્રી કોણ હતા? તો સ્વતંત્ર ભારતના પ્રથમ રેલ મંત્રી હતા જ્હોન મથાઈ. પ્રથમ મહિલા રેલ મંત્રી કોણ હતા? તો પ્રથમ મહિલા રેલ મંત્રી હતા મમતા બેનર્જી, કે જેઓ વર્તમાન સમયમાં વેસ્ટ બેંગાલના મુખ્યમંત્રી છે. થોડા દિવસો પહેલાં જ રેલવે બોર્ડના અધ્યક્ષ કોણે બનાવવામાં આવ્યા છે? તો વી કે યાદવ. વી કે યાદવને રેલવે બોર્ડના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે થોડા દિવસો પહેલાં જ, એ પણ આપ યાદ રાખી દેજો આની સાથે સાથે. અને હવે આપણે જાણી લઈએ તાજેતરમાં જ ચર્ચામાં રહેલી એક ટ્રેન. જી હા, આપ ઇમેજ જોઈ શકો છો. આ ટ્રેન છે ટ્રેન 18 અને તેનું નામ બદલીને શું રાખવામાં આવેલું છે? વંદે ભારત એક્સપ્રેસ. વંદે ભારત એક્સપ્રેસ એ તેનું નામ રાખવામાં આવ્યું છે. સૌથી ઝડપી ચાલતી ટ્રેન છે આ ભારતની. સ્વદેશી બનાવટ છે, એન્જિન વગરની ટ્રેન છે આ ટ્રેન 18. અચ્છા, આ ટ્રેન ક્યાં બનાવવામાં આવી હતી? તો આ ટ્રેન બનાવવામાં આવી હતી ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ચેન્નઈમાં. હવે જાણીએ કે આ જે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન છે તે કયા બે સ્ટેશનો વચ્ચે ચાલે છે? તો નવી દિલ્હીથી વારાણસી વચ્ચે આ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન ચાલે છે. હવે આની સાથે સાથે આપણે જાણી લઈએ કે વિજયવાડા જે છે તે આંધ્રપ્રદેશમાં આવેલું છે. જો આપણને ખબર હોય તો થોડા દિવસો પહેલાં જ રેલવે વિભાગે તાજેતરમાં એક નવો એટલે કે 18માં રેલવે ઝોનની જાહેરાત કરી હતી. તેનું નામ શું હતું? તો તેનું નામ હતું દક્ષિણ તટ રેલવે. અને કેટલામો રેલવે ઝોન હશે તે? 18મો. ટ્રેન 18 પરથી આપણે યાદ રાખી દેવાનું છે, એ પણ 18મો રેલવે ઝોન હશે કે જેનું નામ આપવામાં આવ્યું છે રેલવે વિભાગ દ્વારા દક્ષિણ તટ રેલવે.
ક્વેશ્ચન, 26 માર્ચથી ભારત અને કયા દેશ વચ્ચે ક્રૂઝ સર્વિસ સેવા શરૂ કરવામાં આવી છે? તો આ ક્રૂઝ સેવા 26 માર્ચથી શરૂ કરવામાં આવી છે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે, એટલે કે ઓપ્શન બી બાંગ્લાદેશ એ સાચો જવાબ રહેશે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે શરૂ કરવામાં આવી છે આ ક્રૂઝ સર્વિસ. આપ ઇમેજમાં જોઈ શકો છો કે જે યાત્રીઓ હોય છે તેમને સુંદરવનથી ઢાકા સુધી પરિવહન સેવા પ્રદાન કરવા માટે આ એક ક્રૂઝ સર્વિસ શરૂ કરવામાં આવી છે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. બાંગ્લાદેશ જવાબ છે, તો આપ મેપમાં દેખો, આ છે બાંગ્લાદેશ. સૌથી પહેલાં આપણે જાણીએ કે બાંગ્લાદેશ ભારતના કેટલા રાજ્યો સાથે જમીની સરહદથી જોડાયેલું છે. તો આપણે જાણીએ સૌથી પહેલાં વેસ્ટ બેંગાલ એટલે કે પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ, આટલા રાજ્યો સાથે જમીની સરહદથી જોડાયેલું છે બાંગ્લાદેશ. અને બાંગ્લાદેશનું કેપિટલ છે ઢાકા. બિમસ્ટેકનું હેડક્વાર્ટર્સ પણ ઢાકામાં આવેલું છે. બાંગ્લાદેશની કરન્સી છે ટાકા અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે શેખ હસીના. શેખ હસીના કેટલી વાર પ્રધાનમંત્રી બને છે બાંગ્લાદેશની? તો 4 વાર. કેટલી વાર? 4 વાર. પ્રેસિડેન્ટ છે અબ્દુલ હમીદ. હવે બાંગ્લાદેશના રિલેટેડ એક બે પ્રશ્નોની આપણે ચર્ચા કરી લઈએ કે કયા દેશથી અલગ થઈને 1971માં, ક્યારે 1971માં બાંગ્લાદેશનું નિર્માણ થયું હતું? તો પાકિસ્તાન દેશથી અલગ થઈને 1971માં બાંગ્લાદેશનું નિર્માણ થયું હતું. અચ્છા, બાંગ્લાદેશ જે હતું તેનું જૂનું નામ શું હતું? તો બાંગ્લાદેશનું જૂનું નામ હતું ઈસ્ટ પાકિસ્તાન. ઈસ્ટ પાકિસ્તાન એ બાંગ્લાદેશનું જૂનું નામ હતું. અને આપણને જો રિસન્ટલી બેઝ ઉપર જો બાંગ્લાદેશને આપણે યાદ કરીએ તો મૈનામતી યુદ્ધ અભ્યાસ કે જે ફેબ્રુઆરીમાં યોજાયો હતો, ફેબ્રુઆરી 2019માં પૂર્ણ થયો હતો, તે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે યોજાયો હતો. અને તે ક્યાં યોજાયો હતો? તો ત્રિપુરાની બોર્ડર પર, ત્રિપુરાની બોર્ડર પર. હવે આપણે બીજો પણ એક યુદ્ધ અભ્યાસ યોજાયો હતો, સંપ્રતિ યુદ્ધ અભ્યાસ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રિસન્ટલી, એ ક્યાં યોજાયો હતો? તો એ સંપ્રતિ 2019 યુદ્ધ અભ્યાસ એ બાંગ્લાદેશના તંગેલમાં યોજાયો હતો, બાંગ્લાદેશના તંગેલમાં. હવે આની સાથે સાથે આપણે અન્ય એક પ્રશ્નની પણ ચર્ચા કરી લઈએ કે માર્ચ મહિનાની શરૂઆતમાં જ આપણા ગૃહમંત્રી રાજનાથ સિંહે બાંગ્લાદેશની બોર્ડર પર સ્માર્ટ ફેન્સિંગ સિસ્ટમની શરૂઆત કરી હતી. સ્માર્ટ ફેન્સિંગ સિસ્ટમની શરૂઆત કરી હતી. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે તાજેતરમાં જ 26 માર્ચના રોજ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ગ્રાન્ડ ઓર્ડર ઓફ કિંગ ટોમિસ્લાવથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ક્રોએશિયા. ક્રોએશિયાનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે અને વર્તમાનમાં આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એ ત્રણ દેશની મુલાકાતે છે અને તેમની આ યાત્રા દરમિયાન ક્રોએશિયામાં Grand Order of the King ટોમિસ્લાવથી સન્માનિત કરવામાં આવ્યા છે. 27 માર્ચના રોજ આની સાથે સાથે આપણે જાણી લઈએ, ક્રોએશિયાની રાજધાની છે જાગ્રેબ. ક્રોએશિયાની રાજધાની છે જાગ્રેબ અને આ જાગ્રેબમાં ભારત અને ક્રોએશિયા આર્થિક મંચની આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં આપણા રાષ્ટ્રપતિએ ભાગ લીધો હતો. 26 માર્ચના રોજ જાગ્રેબ યુનિવર્સિટીમાં હિન્દી, સંસ્કૃત, ખેલ તથા પર્યટન ક્ષેત્રમાં સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા અને તેમને ક્રોએશિયામાં જ ક્રોએશિયાના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર, ખાસ યાદ રાખી દેજો, Grand Order of the King ટોમિસ્લાવથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે જાણી લઈએ લાસ્ટ વિડીયોના પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, 19 ફેબ્રુઆરી 2019થી ઇમરજન્સી સેવાઓ માટે કયો નંબર અમલમાં આવ્યો છે? તો મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે સાચો જવાબ આપ્યો છે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, 112. ત્યારબાદ બીજો પ્રશ્ન, 26 માર્ચથી મિત્ર શક્તિ નામનો સૈન્ય અભ્યાસ ભારત અને કયા દેશ વચ્ચે શરૂ થયો છે? તો ઓપ્શન ડી શ્રીલંકા એ સાચો જવાબ રહેશે. મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે બંને પ્રશ્નોના જવાબ એ સાચા આપ્યા હતા, તે તમામનો હું આભાર માનું છું. અને હવે આપણે જોઈએ આજના વિડીયોના પ્રશ્નો.
વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ અને વિડીયો બનાવતા રહીએ. સૌથી પહેલાં વિડીયોને લાઇક કરજો. તો હવે આપણે જોઈએ આજના પ્રશ્નો. તાજેતરમાં ભારતીય નૌસેનાનું કયું જહાજ લીમા 2019માં ભાગ લેવા માટે મલેશિયા પહોંચ્યું છે? આ પ્રશ્નનો જવાબ આપ જોઈ શકો છો, ચાર ઓપ્શન, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ કોમેન્ટ બોક્સમાં જણાવશો. જોઈએ બીજો પ્રશ્ન, આઈસીસીનું વડુમથક એ ક્યાં આવેલું છે? ઓપ્શન આપ ABCD 4 જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને એક વાત આપણને જણાવી દઉં, આપ આ બંને પ્રશ્નો વિશે જે કંઈ પણ ડિટેલ જાણતા હો તે તમામે તમામ જો લખી શકતા હોય, આપની પાસે ટાઈમ હોય તો લખીને જણાવશો કે જેથી એ કોમેન્ટ આપને વાંચીને આપના અન્ય મિત્રો પણ જાણકારી પ્રાપ્ત કરી શકે. અને હું આપને એક રિક્વેસ્ટ કરું છું કે આપ જો આવા પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં લખશો તો તમારામાંથી જ કેટલાક મિત્રો પોતાનો જવાબ એ કોમેન્ટ સ્વરૂપે આપશે અને એમના નોલેજમાં પણ વધારો થશે અને આ રીતના ચર્ચા કરવાની પણ મજા આવશે. તો આપને મારી એક રિક્વેસ્ટ છે કે આપ પણ પ્રશ્ન બનાવીને કોમેન્ટ બોક્સમાં જણાવો કે જેથી આપના મિત્રો તેનો જવાબ આપશે. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.